હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો હવે આપણે આજે જવાનું છે આપણા કામ ઉપર. શેરડીનું કટિંગ કરવા જઈએ છીએ અહીંયા મજૂરને લઈને, અને એક બોલેરો ભરવાનો છે. તો આપણે હવે જઈ રહ્યા છે અને હવે તમે વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. આગળ આપણે શેરડી કાપી અને ભરાવીએ છીએ એના બાબતના વિડીયો હોય છે. કોઈને ઘાસચારાની શેરડી જોતી હોય તો એ બાબતનો વિડીયો હોય છે. તમે જરાક જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ, અને હવે આપણે આગળ મળીએ પડામાં જઈને. તો આવી ગયા છે માણસો શેરડી કાપવા, કટિંગ ચાલુ છે. જુઓ, એ કટિંગ કરવા વર્ગી ગયા છે અને ગાડી આવે એટલે ભરી લેવાની છે. કલાક થાય ભરતા. જોવો, શેરડી કપાય છે, આવી રીતે ભરાય છે, કાપી કાપીને ભરવાની છે, પાથરા કરી. આમાં બધે કપાઈ ગયેલી છે. આવી શેરડી છે, જોઈ છે રહ્યા છો મિત્રો. ભરવાનું ચાલુ થઈ ગયું છે શેરડી. જુઓ, ગાડી લગાડી દીધી છે, ભરવાનું ચાલુ થઈ ગયું છે. આ ભાઈની ગાડી છે. જો ભરાય છે.
જોઈ લ્યો, અડધી ભરીને બારોબાર કાઢે છે. હું થાય આમાં કંઈ નક્કી નથી. નીકળી જાય તો નીકળી જાય, નીકળી તો ગઈ છે. ભરવાનું કામકાજ બારોબાર રાખીને ચાલુ થઈ ગયું છે. જોવો આમ સામેથી બથું હાલી આવે છે, તો આમથી ભરી આવે છે. જો સામેથી સામેથી બથું લઈ આવી અને અહીંયા હારીને લઈ આવે. જો અહીંયા લઈ આવે છે, અહીંયા રાખીને ભરે છે. તો વરસાદ થઈ ગયો ને, બાકી તો અંદરથી ભરાઈ જતી ગાડી. તો આ રીતે કંઈક રાખીને ભરે છે. જુઓ તમે, ભરાઈ ગઈ છે, નાળા બંધાય છે. જુઓ, નીકળી ગઈ ભરાય. આપણી ગાડી પણ ભરાય છે, તમે જોઈ શકો છો. ત્રિહક પણ ભરવાની હતી, અહીં ગામમાં નાખવાની છે. તો વરસાદ પણ ચાલુ થઈ ગયો અને તમે જોવો અત્યારે વરસાદ ચાલુ છે અને આપણી ગાડી ભરાય છે અને સામે ગાડી ભરાય છે. જો એ સામે ભરાય છે અને અહીંયા આપણી ભરાઈ જોઈ લો. તો વરસાદે ચાલુ થઈ ગયો, ગાડી અંદર રાખીને ભરાય છે. તો જે થાય એ સાચું, નીકળી જાય તો સારું. ભરવી તો પડે જ એમ છે, હેરડી કાપેલી છે. અને સામે પણ એક ભરાય છે, એ તો નીકળી જાય, બોલેરો છે. આપણી તો ઓલી છે માણકી, એટલે થોડી ક્રૂર ક્રૂર કરશે પણ વાંધો નહીં આવે.
તો જુઓ તમે, ગાડી આપણી ભરાઈ ગઈ છે, નીકળી ગયા છે અને હવે જાય છે ખાલી કરવા. આપણે થોડીક એવી ભરવાની હતી, બાજુના ગામમાં નાખવાની હતી એટલે. તો જુઓ આવા કંઈક રસ્તામાં આપણે જઈએ છે. જોઈ લ્યો તમે, આજથી માણકીનું મુહૂર્ત ચાલુ થયું છે. હવે આપણે માણકી ભરી ભરી અને જવાનું રહે નાખવા, એટલે તમે જોઈ શકો છો. આપણે બાજુના ગામમાં નાખવા જવાની હતી તો જઈ રહ્યા છે. વાડીઓમાં નાખવા જવાની હોય ભાઈ, એટલે રસ્તો આમાં સારો ન મળે. રસ્તો તો રોડ ઉપર હોય ને ત્યાં જ સારો મળે. એટલે આપણે જો આમાં હવે આ હાવ જંગલમાં અંદર વાડી છે, ત્યાં એ ભાઈને ગાયું છે કંઈક આઠ દસ, એટલે ત્યાં નાખવા જવાની છે. તો બન્યા રહેજો ભાઈ વિડીયોમાં. અને આપણે કંઈક જો આવી રીતે જાય છે નાખવા, બાજુના ગામમાં જ નાખવા જવાનું હતું, એટલે જો આવો રસ્તો છે ભાઈ. પાલટી આગળ જાય છે, જંગલમાં લઈ જાય છે ભાઈ, ક્યાંક પૂગે એનું કઈ નક્કી નથી. આવો રસ્તો ડેન્જર છે, હાવ જંગલ આવી ગયું છે. એટલે જોવો તમે, હા જંગલને કાંઠે વાડી છે ભાઈ, જોઈ લ્યો, આ જંગલ જ આવી ગયું. રસ્તો પણ હાવ એક નંબર છે. જો આવો રસ્તો છે ભાઈ. આજનો વરસાદ આવી ગયો ને એટલે હવે આમાં કઈ નક્કી નથી. આમાં આજુબાજુમાં ફાર્મું છે બધે, ક્યાં જાય તો મને ખબર નથી. ભાઈ આગળ જાય છે ટુ વ્હીલર, હવે ક્યાંક ઉગાડે. હવે હશે તો આમાં ક્યાંક, પણ હવે ક્યાંક લગી હોય તો એ ભાઈને ખબર હોય. આપણે તો કોઈ આવ્યા નહોતા અહીંયા, પહેલી વાર જ છે તે બાજુના ગામમાં જ. પણ હવે લઈ જાય છે પાર્ટી. જો જંગલ જ છે હો.
બતાવી દઉં તમને ભાઈ. જો રસ્તો પણ હાવ ડેન્જર છે હો ભાઈ, ખાડાવાળો રસ્તો છે, ખાડાવાળો. આમાં હલવાઈ ગયા હોય તો રાત તો રાત નીકળી નથી અત્યારે. હવે ભાઈ કેટલાક આગળ જાય, આવી જ ગયું છે ભાઈનું ઠેકાણું. જો આ સામે ફાર્મ દેખાય છે ને, ફાર્મમાં જવાનું છે. તો હવે ભાઈ આપણે મળીએ ગાડી લગાડીને પછી. તો મિત્રો થઈ ગઈ છે ગાડી ખાલી, હવે નીકળી ગયા છે આપણે બરોબર. ને જુઓ રસ્તો, હવે આ જંગલનો નજારો તમે ખાલી જોતા જાઓ. આમાં કેવામાં રસ્તામાં આવ્યા હતા નહીં આપણે. રસ્તો છે સાસણ ગીરથી જે ભોજદે ગામ આવે ને એ ગામનો રસ્તો છે. ગામમાંથી આપણે વાડીએ નાખવા આવ્યા હતા. એટલે આ મસ્ત સુંદર નજારો છે જંગલનો, તમે જોઈ શકો છો. જુઓ તો કંઈક મસ્ત આવો નજારો છે. તો હવે ભાઈ વિડીયો કેવો લાગ્યો તો લાઈક અને કોમેન્ટ કરી દેજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી જય માતાજી, જય વડવાળા, જય દ્વારકાધીશ. હાલો તો વિડીયોને અહીંયા કરીએ છે ભાઈ એન્ડ. તો આ જરાક જંગલનું દ્રશ્ય જોઈ લ્યો, પછી વિડીયોને એન્ડ કરી દઈએ.